ડેસર બજારમાં vadodara લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની જાહેર સભા યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે vadodara લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો પ્રચાર ડેસર તાલુકામાં છેલ્લા 2 દિવસથી જોરશોરમાં ચાલી રહ્યો છે. જેમાં ગઈકાલે ડેસર તાલુકાની શિહોરા જિલ્લા પંચાયત બેઠકના પ્રતાપપુરા વાઘેશ્વરી માતાજીના મેદાનમાં જાહેર સભા યોજાઈ હતી. ત્યારબાદ સાંજે ધનતેજ ગામે પણ જનસભા યોજાઈ હતી. ત્યારે આજે તેમણે ડેસર બજારમાં જનસભા ગજવી હતી, જેમાં ડેસર ચોકડીથી બજારમાં ડીજેના તાલે ફટાકડા ફોડી કાર્યકરોએ ડોક્ટર હેમાંગ જોશી અને સાવલી ડેસરના ધારાસભ્ય કેતન ઇનામદારને બગ્ગીમાં બેસાડીને વાજતે ગાજતે સભા મંડપ સુધી લાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક નેતાગણ ઉપરાંત સાવલી ડેસર તાલુકાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સભા સંબોધી હતી. ક્ષત્રિયોના વિરોધ વંટોળના કારણે ભાજપના પ્રચાર પ્રસાર કાર્યક્રમોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી તંત્ર દ્વારા police કાફલો પણ ગોઠવાયો હતો.
ચૂંટણી જીતવાના, સેવા જનતાની કરવાના. હેમાંગભાઈ, હેમાંગભાઈ ચૂંટણી જીતવાના, સેવા જનતાની કરવાના. હેમાંગભાઈ ચૂંટણી લડવાના, સેવા વડોદરાની.
પરંતુ આપણા સગાવાલા, આપણા મિત્ર, આપણા પાડોશી, આપણા સમાજના સર્વે લોકો, સર્વેને આહ્વાન કરવાનું છે કે સવારના 7 વાગ્યાથી જ મતદાન મથકમાં લાઈન પડી જવી જોઈએ, જેથી ગરમીમાં કોઈને મતદાન ના કરવું પડે. અને મતદાનને લઈને આપ સૌને કોઈ પ્રકારની ચિંતા હોય, કોઈ પ્રકારનું કન્ફ્યુઝન હોય, તો આ ચિંતા કે કન્ફ્યુઝન અમારા સંગઠનના લોકોને, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપ કહેશો તો એ બાબતનું પણ આપણે સમાધાન કરવામાં આવશે. વિસ્તારના પ્રશ્ન હોય, મને તો આ વાત કહેતા ગર્વ થાય છે કે આપણા વિસ્તારને એવા ધારાસભ્ય પણ મળ્યા છે અને એવા સાંસદ પણ મળ્યા હતા કે જે હંમેશા સાવલી વિસ્તારની, ડેસર વિસ્તારની સતત ચિંતા કરતા હતા અને સાવલી ડેસરના પ્રશ્નો માટે થઈને સરકારમાં ઉગ્ર રજૂઆત પણ કરવી પડે તો પણ કરે છે. આપણા માતૃતુલ્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટે આ વિસ્તારની ચિંતા કેતનભાઈ સાથે મળીને કરી છે. એ જ પ્રકારે એક નાના ભાઈ તરીકે, આપ સૌના દીકરા તરીકે કેતનભાઈ સાથે ખભેથી ખભા મિલાવી અને આ વિસ્તારના વિકાસમાં ઊનની આંચ નહીં આવવા દો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.